દિવ્યાંગોના સમૂહ લગ્નના વરઘોડામાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમ ઉપસ્થિત રહેશે. તેઓ દ્વારા પત્રકારોને સંબોધિત કરવામાં આવ્યા હતા. દિવ્યાંગ લગ્નોત્સવ એટલે જે દેહમાં એકાદ અંગ ભલે ના હોય પણ ઉમંગ તો ભારોભાર હોય અને એવા જીવને પણ પોતાના જીવનમાં રંગ ભરવાની કહેવાના તો જરૂર હોય જ અને એને પૂર્ણ કરવામાં પરમાત્મા કોઈને કોઈને નિમિત્ત બનાવે છે. ત્યારે આવા દિવ્યાંગોના જીવનમાં રંગ ભરવાનું કામ કરતા એનું નામ સૌભાગ્ય એટલે વડોદરા શહેરના પૂર્વ મેયર રાજેશ આયરે તથા શ્રીરંગ આયરે, જેઓ કુદરતે નિમિત્ત બનાવેલ હોય તેમ માની શકાય, કારણ કે તેઓ દ્વારા દર વર્ષે આ પ્રકારે દિવ્યાંગોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે તેઓના વરઘોડા નિમિત્તે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જે કલાકારો છે તેઓ ખાસ ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે આજ રોજ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જે કલાકારો છે તે વડોદરા ખાતે આવી પહોંચ્યા હતા. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ફેમ અબ્દુલ ચાચા, બાઘા, બાવરી, નટુકાકા તેમજ ગોલી વરઘોડાની શોભા વધારશે. ત્યારે આ વરઘોડા જે છે તે વરઘોડામાં આદિવાસી નૃત્ય વક્રતુંડ, ઢોલ તાસા, કમલેશ બારોટ, ટીમલી કિંગ લાઈવ બેન્ડ વરઘોડાની જમાવટ કરશે. ત્યારે તે પૂર્વે આજરોજ વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં એક ખાનગી હોટલ ખાતે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારોની પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકારો સાથે વાર્તાલાપ કલાકારો દ્વારા 1 કલાકે કરવામાં આવ્યો હતો.
ખરેખર કહું તો આવો કોઈ માહોલ નથી જોયો. આટલા બધા ઇવેન્ટ છેલ્લા લગભગ 15-16 વર્ષથી અમે બધા અલગ અલગ જગ્યાએ કરતા હોઈએ છીએ, ખાસ કરીને ગુજરાતમાં પણ આવો દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવ, આવો કોઈ કાર્યક્રમ જોયો નથી અને ખરું કહું તો આવા કોઈ કાર્યક્રમનો ભાગરૂપ થયા પણ નથી. I think 2012માં કે 13માં હું અને ઘનશ્યામભાઈ હતા ત્યારે આવેલા, પણ મને આછું પાતળું યાદ છે અને હું કન્ફ્યુઝનમાં છું કે આ હતું કે જન્માષ્ટમીમાં રાજેશભાઈ અમને બોલાવેલા. પણ ખરેખર બહુ આનંદની વાત છે અને ખૂબ જ અંદરથી બહુ સારી લાગણી આવી રહી છે કે એક સારું કાર્ય જે રાજેશભાઈ કરી રહ્યા છે તો એમની સાથે સાથે અમે પણ જોડાયા છીએ અને ખૂબ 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 આનંદની અનુભૂતિ થઈ રહી છે.
ખાસ કરીને આ એવા લોકો છે કે જેમના કોઈક અંગ નથી, ક્યાંક ને ક્યાંક દિવ્યાંગ છે, કેટલી પ્રેરણા મળી શકે આવા કાર્યથી અન્ય લોકો?
ખરેખર ખૂબ, જેમ કે હમણાં થોડી વાર પહેલાં જ અમારામાં બેઠેલા નવીના વાડેકરે કહ્યું કે આપણે બધી રીતે ફિટ છીએ, આપણે બધી રીતે આપણને આમ તો જોવા જઈએ તો ભગવાને અમને શારીરિક રીતે કોઈ ખોડખાપણ આપ્યા નથી કે કોઈ તકલીફ આપી નથી, છતાં પણ નાની નાની વાતોને લઈને વાળ ઉતરે છે કે પછી આંખે હવે બેતાળા આવી ગયા છે કે પછી ચાલવામાં તકલીફ થાય છે કે ઢાંકણીની તકલીફ થવા માંડી છે, એ બધી વાતો રડતા હોય છે. જ્યારે આ લોકોને ભગવાને જન્મથી જ થોડાક તકલીફો આપી હોય છે, છતાં એ લોકો કેટલા હસતા રહે છે. અને જે બી ચેલેન્જીસ આવતી હશે, આઈ એમ શ્યોર એમને ડે ઇન ડે આઉટ ઘણી બધી ચેલેન્જીસ આવતી હોય છે, એમને કેવું હસતા મોઢે સ્વીકારી લેતા હોય છે. તો I think આ એ લોકો પાસેથી આ એક જાણવા જેવું અને મેઇન તો શીખવા જેવી વસ્તુ છે કે જીવનમાં નાની મોટી વસ્તુઓ, નાના મોટા ખોરખા પણ બધાને ભગવાન જાણે અજાણે આપતા જ હોય છે, એટલા માટે કે આપણે શીખી શકીએ. તો એક પ્રોત્સાહન લેવા જેવી વસ્તુ છે આ લોકો પાસે.
आज भी बहुत लोग राह देख रहे हैं।
मैं सिर्फ इतना ही बोलूँगा अपने ऑडियंस को कि देखो, आज हम लोग आए हैं तो हम बाराती बनकर आए हैं। राजेश भाई ने हमें बुलाया है कि यहाँ बाराती बनकर आओ और जो बाराती जो करते हैं नाचना गाना कूदना हमेशा, चाहे ज़िंदगी में कितनी भी दुख हो, उसको सब भूल के आज आप लोग सब इनको आशीर्वाद देने के लिए आइए और खूब नाचिए गाइए और मस्त रहिए।
सबको पता ही है, आप सबकी खबर रखते हो, कौन आएगा कौन नहीं आएगा, वो एक डायलॉग होता है।
मेरा डायलॉग से पहले मैं डायलॉग तो बोल दूंगा और उसके उसके पहले मैं ज़रूर बोलूँगा कि राजेश भाई को बाबा का बहुत बड़ा आशीर्वाद है और मैं राजेश भाई के लिए ये ज़रूर बोलूँगा, जो दे उसका भी भला, जो ना दे उसका भी भला। और नाम अब्दुल है मेरा, सबकी खबर रखता हूँ, कसम सोड़े की, यह हमारे बड़ौदा के जितने भी निवासी हैं उनके दिल में बसता हूँ।
टाइम इधर आया हूँ, एक अलग माहौल मिलेगा और सबसे बड़ी बात वो है कि दिव्यांगों के समूह लगना है कि जिनके कहाँ कहेगा भगवान से ऐसा कह सकते हैं कुछ गलती हो गई, दिव्यांग हो गया है और उनकी शादी है, 60 लोग आज एक दूसरे से भी हो गए साथ में, क्या कहोगे?
जैसे मैंने पहले भी कहा कि भगवान ने उनको कुछ प्रॉब्लम्स देके भेजा है, बट वो इतने हिम्मत से उस प्रॉब्लम्स को फेस करते हैं जितनी हिम्मत हमें भी नहीं होती। मतलब जो पूरे ठीक है सब, मतलब all body parts are fine, still हमें थोड़ा बुखार आ जाए, सर्दी खांसी हो जाए तो हम कंप्लेन करते हैं कि भगवान मेरे साथ ही ऐसा क्यों किया। और ये मैं भी काफ़ी बार करती हूँ कि कुछ थोड़ा सा हो जाए तो भगवान से कंप्लेन करना कि मेरे साथ ही क्यों, या काफ़ी लोग ऐसा करते हैं। बट उनके पास वो इतनी बड़ी प्रॉब्लम भी इतनी एक smile on the face and वो सह लेते हैं। ऑल्दो बहुत प्रॉब्लम्स उनको डे टू डे लाइफ में आती होंगी, बट वो हर बार ये जताते नहीं है कि हमें कुछ प्रॉब्लम है, और ये उनकी सबसे बड़ी ताकत है। और राजेश जी और शीलम जी ने जो ये समूह विवाह उनके लिए रखा है और इतने सालों से वो ये करते आ रहे हैं, तो ये कितनी बड़ी चीज़ है कि कोई समाज के लिए इतना सोच रहा है और लोगों के लिए इतना सोच रहा है, जो इतने टेंस माहौल है उसमें भी कुछ अच्छा काम करना, लोगों को कैसे खुश रखना, ये सब सोच रहा है। तो it's a really big thing to do such good deed. And मुझे बहुत बहुत खुशी हो रही है कि मैं पहली बार ऐसी किसी इवेंट का पार्ट हो रही हूँ। सोशल वर्क जो इतना अच्छा ये कर रहे हैं, उसकी मैं भी एक पार्ट हूँ और मैं आज आ रही हूँ वहाँ और मैं यही रिक्वेस्ट करती हूँ आप सबसे कि आप सब भी ज़रूर आइए और उनके सेलिब्रेशन का पार्ट बनिए।
और मैम, खास करके एक सवाल है, हर एक लड़की एक सपना देखती है कि वो बड़े हो गए, अच्छे से उनकी शादी होगी, बैंड बाजा होगा, ये पूरा एक माहौल आज शाम को मिलने वाला है, किस तरीके से आप देखते हैं?
शादी तो हर लड़की या लड़के दोनों के लाइफ में बहुत ही बड़ा इवेंट है, क्योंकि तुम्हारी लाइफ कहीं ना कहीं उसके बाद चेंज हो जाती है। स्पेशली लड़कियों के लिए, क्योंकि उनको उनका घर छोड़ के जाना पड़ता है, पूरी लाइफ अपनी फैमिली छोड़ के जानी पड़ती है। पर मैं कहीं ना कहीं मानती हूँ कि लड़कियों को ही हर बार घर छोड़ के जाना पड़ता है, ये कहीं ना कहीं मुझे खटकता है कहीं। बट ठीक है, मतलब अब यही ट्रेडिशन चलते आ रहा है। बट ये बहुत ही बड़ा चेंज होता है लड़कियों के लाइफ में और लड़कों के लाइफ में भी ऑब्वियसली चेंजेस होते हैं। बट शादी ये बहुत ही एक पवित्र चीज़ है जो हमारे समाज में इतने सालों से चलती आ रही है। तो मेरे लिए शादी और ये सब, अब मेरी तो शादी हुई नहीं है, बट देखते हैं आगे मुझे कैसा फील होगा जब मेरी शादी होगी। But it's a really big thing and tradition in our country.
ये ट्रेडिशन को आप चेंज करना चाहेंगे आपकी लाइफ में?
कौन सी चीज़?
जो बोले आप लड़की को जाना पड़ता है।
लड़की मैं ज़रूर चेंज करना चाहूँगी। ऐसा नहीं कि लड़का लड़की के घर पे आए या लड़की लड़के के घर पे जाए, बट दोनों अपना एक इंडिपेंडेंट लाइफ जी, क्योंकि मुझे कहीं ना कहीं वो लगता है कि क्यों हर बार लड़की अपना घर छोड़ के जाए। पर ठीक है, हर एक का अपना अपना थॉट है और जो ट्रेडिशन चलते आ रहे हैं वो अचानक से तो बदल नहीं सकते। तो it's fine, मतलब जैसा जिसको ठीक लगे, जिसको जो अच्छा लगे वो वो करे।
जैसे जिसकी सोच।
जैसी जिसकी सोच।
Thank you.
Thank you.
બસ, વડોદરા શહેરના તમામ સંસ્કારી નગરીના દરેક લોકોને જ્યારે આજે આપણા દીકરા અને દીકરીઓના જ્યારે લગ્ન છે, આપણા દીકરા જે વડોદરા શહેરની અંદર મને લાગે આખા રાજ્યમાંથી જ્યારે આવી રહ્યા છે, તો વધારે નહીં કહેતા આપ સૌ બધું જ રીતના જાણો છો, તો ચોક્કસપણે આજે સાંજે 5 વાગે ઉલ્ટા ચશ્માના બધા જ અમારા તમે જોઈ રહ્યા છો કે જે રીતના આપના લાઈવ બી તમે જોયું હશે, અને નટુ કાકા આવવાના છે, અબ્દુલ આવવાનો છે, બાવરી બેન આવવાના છે, સાથે સાથે ગોલી આવવાનો છે, બાઘાભાઈ આવવાના છે. તો બધાને જ આપણે એમની સાથે, અને આ બધા આવે કે એ તો આવવાના છે, પણ જે આપણા શહેરના લોકો છે, શહેરની અંદર આવ્યા છે, એવા દીકરા અને દીકરીઓ છે એ બોલી નહીં શકતા, ચાલી નહીં શકતા. આપણા ઘરના લોકોના લોકો જે આપણે જાનમાં જોડાઈએ છીએ, મિત્રો જોડે જોડે, આપણા પેરેન્ટ્સ જોડે, આપણા ઘરના લોકો જોડે. પણ આ પણ એક એવું છે કે ભગવાને આપણને એટલા અમીર બનાવ્યા છે કે આપણી પાસે બધું જ છે, હાથ છે, પગ છે, બધું છે. મને લાગે દુનિયામાં સૌથી વધારે અમીર આપણે લોકો છે. તો આપણામાંથી બીજું કંઈને આપણું કન્યાદાનના ભાગરૂપે આપ સૌ લોકો તમે વિજયનગર પાસે જે અમારું લક્ષ્મીપુરા ગામ છે, ખોડિયાર માતાના મંદિરથી આ વરઘોડો ચાલુ થશે. ખૂબ નાચવાનું છે, ખૂબ કૂદવાનું છે. કમલેશ બારોટ હશે, અમારા ઉલ્ટા ચશ્માવાળા હશે, તમે જુઓ છો કે રિમ્પલનો ડીજે હશે, આદિવાસી નૃત્ય હશે, વક્રતુંડ હશે. તો આપ બધા જોડાશો અને કન્યાદાન ભાગરૂપે આપ સૌ લોકો મંડપ સુધી આવજો અને આવા દિવ્યાંગોને આશીર્વાદ આપશો. હું ક્યારે પણ તમારી પાસે બીજું કંઈ માંગતો નથી, પણ ફક્ત અને ફક્ત આવા દિવ્યાંગો માટે તમે આવો અને અમને આશીર્વાદ આપો, એ જ સંસ્કારી નગરીના આપણા આશીર્વાદ છે. ફરી એકવાર તમામ પ્રેસ મિત્રોને અને શહેરવાસીઓને હું ખૂબ ખૂબ વંદન કરું છું અને મોસ્ટ welcome. આ જાહેર આમંત્રણ છે, કોઈને પર્સનલ આમંત્રણ સમજી ના કહેતા મને નહીં કીધું, મને નહીં કીધું, પણ આ તમને આ શહેરના લોકોને, શહેરથી બહારથી આવનારા દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા આપ જરૂરથી આવજો. જય સાંઈનાથ.
આજરોજ તમામ પ્રેસ મીડિયાના માધ્યમથી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જે કલાકારો આજના દિવસે દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવ 2025ના આજે વરઘોડા રૂપમાં આજે જ્યારે ખોડિયાર મંદિર વિજયનગર ખાતેથી જ્યારે નીકળવાનો છે, ત્યારે વરઘોડાની અંદર પોતે જાનૈયા બનીને આ જાનની અંદર તેઓ પણ વરઘોડાની અંદર સામેલ થવાના છે, આવવાના છે. ત્યારે વિસ્તારના આ જે અમારી ખોડિયાર માતાનું મંદિર છે ત્યાંથી વરઘોડો નીકળશે અને ત્યાંથી વરઘોડો નીકળીને સ્વામી વિવેકાનંદ પાછળના રસ્તાથી થઈને અક્ષર એપાર્ટમેન્ટ, ત્યારબાદ અમૃતનગર મંદિર, વ્રજભૂમિ, વૈકુંઠ, સ્વાતંત્ર્ય સેનાનીવાળા રોડ પર જઈને સમતા મેઇન રોડ પોલીસ ચોકીવાળા રોડે થઈને ઝાંસીરાની નિજ મંડપ પર જ્યારે જવાના છે, ત્યારે આપ સૌને વડોદરાના તમામ નગરજનોને અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. આ એ દિવ્યાંગ લગ્નો છે કે જેને આંખ નથી, જેને પગ નથી, જેને ચલાતું નથી, જેને બોલાતું નથી, કોઈને સંભળાતું નથી. આ એવા દિવ્ય અંગધારી જે વ્યક્તિઓના આજે લગ્ન થવા જઈ રહ્યા છે, જે દંપતીઓના આજે લગ્ન થવા જઈ રહ્યા છે, તો આપ સૌને ફરીથી એક વખત આ દિવ્યાંગ લગ્ન મહોત્સવની અંદર જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય સાંઈનાથ.